નમસ્કાર દર્શક મિત્રો, આપ દેખ રહે हैं GPMC news 24×7 live.
મહાકુંભ પ્રયાગરાજ બાદ પાટીદાર સમાજે પૂજ્ય ભરતીદીદી સદાવ્રત હરિઓમ આશ્રમ બડવાહMP દર્શને. મહાકુંભ મેળા પ્રયાગરાજ બાદ વારાણસી, વૃંદાવન, મથુરા, ઉજ્જૈન, ઓમકારેશ્વર યાત્રા તમામ તીર્થસ્થાનો બાદ બડવાહ હરિઓમ આશ્રમ ભારતી દીદીની કરેલી શુભેચ્છા મુલાકાત તેમજ નખત્રાણાના સુરાણી મગન બાપાએ કરેલી નર્મદા પરિક્રમા. હિન્દુ સંસ્કૃતિના 144 વર્ષ બાદ ભવ્ય મહાકુંભ મેળો પ્રયાગરાજ ખાતે ચાલુ છે, ત્યારે દેશ વિદેશમાંથી ભાવિક ભક્તો આ ગંગા, યમુના અને સરસ્વતીના ત્રિવેણી સંગમે આસ્થાની ડૂબકી લગાવી કરોડો લોકો લાભ લઈ રહેલ છે. ત્યારે સાબરકાંઠા જિલ્લાના કચ્છી કડવા પાટીદાર સમાજના ખેડબ્રહ્મા, વડાલી, ઈડર, વિજયનગર તાલુકા સમાજના મંત્રી શ્રી દિનેશ પી પટેલ સાથે 46 ભાવિક ભક્તોએ અયોધ્યા, વારાણસી, વૃંદાવન, મથુરા, ઉજ્જૈન, ઓમકારેશ્વર સાથે પ્રયાગરાજની ખૂબ જ શાંતિથી યાત્રા કરેલ. જ્યારે આજે છેલ્લા દિવસે ઓમકારેશ્વર બાદ નર્મદા નદીના કિનારે બડવાહ ગામે આવેલ હરિઓમ આશ્રમ મુલાકાત લઈ ભારતી દીદી સાથે સત્સંગનું રસપાન કરી આશીર્વાદ મેળવેલ હતા અને હિંમતનગર ખાતે તેમની કથાની યાદો તાજી કરાવી હતી અને હિન્દુ સંસ્કૃતિનું જતન કરવા સૌને અપીલ કરી હતી. આ તબક્કે આશ્રમમાં કચ્છ નખત્રાણાના શ્રી મગનભાઈ અબજીભાઈ સુરાણી કે જેઓ નર્મદા નદીનો પરિક્રમા 108 દિવસ પૂર્ણ કરી આવતા તેમના સાથે મુલાકાત કરી ભાવવિભોર થયેલ હતા અને તેમનો પરિવાર પણ આ પ્રસંગે ઉપસ્થિત થયેલ હતો. આમ શરૂ આ પ્રમાણે આ યાત્રાની શરૂઆત પંકજદાસજી મહારાજના આશીર્વાદથી શરૂ કરી અને આદરણીય ભારતી દીદીના આશીર્વાદથી પૂર્ણ કરેલ હતી. આ સાથે આજે હરિઓમ આશ્રમ બડવાહMP ખાતે ભારતી દીદીએ ચાલુ વર્ષની શિવરાત્રિની તૈયારી ચાલુ છે, પરંતુ આવતા વર્ષે શિવરાત્રિ મહોત્સવમાં ઉપસ્થિત રહેવા સૌને આમંત્રણ પાઠવેલ હતું. વંદે માતરમ, ભારત માતા કી જય. રિપોર્ટર દિનેશભાઈ પી પટેલ, ચાર તાલુકા મંત્રી શ્રી સાથે સંજય પટેલ, યુવા પ્રેરણા સુરક્ષા, GPMC news 24×7 live.
Bharati Didi આશ્રમ બડવાહ, મધ્યપ્રદેશ ખાતે અત્યારે સાબરકાંઠા જિલ્લાના ખેડબ્રહ્મા, વડાલી, ઈડર વિભાગના સમાજના સૌ યાત્રિકો પ્રયાગરાજથી જઈ મુલાકાતે આવી રહેલ છે, ત્યારે ભારતી દીદીની મુલાકાત થઈ શકશે. હરિઓમ, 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 હરિઓમ.
મથુરા, વૃંદાવન, વારાણસી, અયોધ્યા, પ્રયાગ, ઓમકારેશ્વર, ચિત્રકૂટ, મહાકાલેશ્વર અને અહીંથી હવે અમે ઘરે રિટર્ન થયા છીએ.
આજે 11 10મો દિવસ છે.
છેલ્લો તમારા દર્શન કરવા મળી ગયા.
બધા કચ્છી પટેલો છે.
ના ના, બહુ સરસ, બહુ આનંદ છે.
બસ આપણો સત્સંગનો લાભ લઈએ. બધા ભાઈ બહેનો, 46 ભાઈ બહેનો છીએ. બસ એ સમાચાર માટે આપનું સ્વાગત કરીશું અને જે વિશે સત્સંગ પ્રવાહ આપો થોડા માટે 10-15 મિનિટ માટે છીએ.
આશીર્વચન આપો.
આશીર્વચન આપો.
જો પ્રયાગમ ત્રિવેણી માધવમ સોહમ ભરદ્વાજમ ચ વાસુકીમ વંદે અક્ષયવટમ શેષમ તીર્થમ પ્રયાગનાયકમ. આ સાત પુરીઓના સાત જગ્યાના દર્શન મુખ્ય છે. તીર્થરાજ પ્રયાગને બધા તીર્થોના રાજા કીધા કે મૃત મંગલમય સંત સમાજુ જો જગ જંગમ તીર્થ રાજુ. જંગમ તીર્થ કયું કહેવાય? મૃત મંગલ, મંગલમય. આજે તમે કીધું કે ચલો કે સ્નાનથી તમે તીર્થાટન કર્યું, સ્નાનથી શરીરની શુદ્ધિ થાય, તીર્થોથી યજ્ઞની પ્રાપ્તિ થાય, ત્યારે મહાપુરુષોના સંગથી અને સત્સંગથી આપણી યાત્રા સફળ ત્યારે જ કહેવાય કે કોઈ સંતોના સંગમાં જઈ આપે પ્રયાગરાજમાં સનાથે જઈએ કે ચાલો ત્યાં બધાએ અખાડાઓના દર્શન થશે, મહાપુરુષોને સિદ્ધિઓના દર્શન થશે. આજે તમારું તો જે થાય, આજે અમારી સિદ્ધિઓના દર્શન અમને થયા. તો કઈ સિદ્ધિઓના? કે આજે અમારી કઈ એક તો નર્મદા પરિક્રમા કરીને એક દાદા આપણા વિથોણ ગામના પધાર્યા, ના નખત્રાણા, આજે જ ત્યાં ઓમકારેશ્વરથી આવ્યા. આપનું તીર્થ અને ત્યાં કુંભ પૂરો કર્યો તો અમને એવું લાગ્યું નહીં, એક ક્ષણ માટે લાગ્યું કે આજે આપણે શિવરાત્રિ ત્યાં કરવી હતી. આપણા આશ્રમનો, આ આશ્રમનો મુખ્ય તહેવાર શિવરાત્રિ કહેવાય. આ વખતે તો હું તમને આગ્રહ ન કરી શકું, પણ પુનઃ આગ્રહ કરીશ કે તમે જ્યારે બી આ આશ્રમની શિવરાત્રિ ચારે પહોરની તમે હમણાં જોઈ જતા હશો કે દિવસે દિવસે આપણું ખૂબ સુંદર મંગલમય અને સુંદરમય આપણું આ તીર્થરાજ પ્રયાગના અંદરથી એની પ્રસાદ એ આપણો, અને આ જ પ્રસાદના સ્વરૂપથી આપણે આ આનંદ લઈ રહ્યા અહીંયા. તો આવા જ આનંદ દ્વારા આપણે પ્રેમથી કે આજે જેને કહેવાય કે તમે બી દર્શન કરીને આવ્યા ને કે ગંગા, યમુના અને સરસ્વતીના આજે અક્ષયવટ કિલ્લાના દર્શન કર્યા તમે, અને એ અક્ષયરાજના કે જેને કે આજે મુગલો પણ એને મિટાવી નથી શક્યા, આવા અક્ષયરાજના આપણે દર્શન કરી આપણા જીવનમાં કૃતજ્ઞતા. ઉદ્ધવજી, આપણે શ્રીમદ ભાગવતજીની કથા બધાને આપણને ખબર છે અને આજે તમારા દર્શન જેમને કહીએ ને અમે કે આજે તમે મથુરા, માયા, અવંતિકાપુરી આ બધાના દર્શન કરતા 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 અયોધ્યા, કાશી, કાશી વિશ્વનાથ નહીં કર્યા, ચિત્રકૂટ, ગુપ્ત ગોદાવરી, અનસુયામાના આશ્રમ બી ગયા હશો, ભરતકૂપ કુએ બી ગયા હશો તમે, કામતનાથના દર્શન કર્યા.
હા, કરે. ગયા.
તો આજે એ કરીને કહેવાય ને કે નર્મદાજીના દર્શન એટલે ભુક્તિ મુક્તિ દાયકમ, કે ગંગા સ્નાન કરો, એ સ્નાન કર્યું. યમુનાજીનું આચમન, તો ત્યાં તો આપણે આચમન તો દર્શન તો કર્યા ને, આચમન લીધું તો યમુનાજી આવી ગયા ભાઈ. ગંગા સ્નાન, યમુનાજીનું આચમન અને મા નર્મદાજીના દર્શન માત્રથી ભુક્તિ મુક્તિદાયક. અવંતિકાપુરી, તમે બે પુરીઓના તો મથુરા અને અવંતિકાપુરી, બે પુરીઓ, સપ્તપુરીઓમાં બે પુરીઓના દર્શન કર્યા તમે. અને ખૂબ સુંદરતાથી, આનંદતાથી તમે આ 10 દિવસની અને 11મા દિવસે એક રુદ્રી કરીને ઘરે પહોંચશો. ચારો પદાર્થ ભરા ભંડારા તમે અહીંયાથી તમારા બધાના જીવનના ચારો પદાર્થ ભરેલા રહે. અને આપણું આજે હિન્દુ સંસ્કૃતિક સનાતન આપણું આજે ઉજ્જવળ બન્યું અને તમે બધાએ તીર્થરાજ પ્રયાગને વધાવ્યું તે બદલ અમે લોકો સાધુ સમાજ તમને સાધુવાદતાથી તમને ખૂબ ખૂબ ધન્યવાદ આપીએ કે આટલા કષ્ટ વેઠી આટલું કરી અને સાચું તો હવે આપે કમાણું કે જ્યું જ્યું પગ આગે બળે કોટી તીર્થ સમાન, કે આજે જેટલા કદમો આપે આગળ ચાલીને એટલા તીર્થરાજ પ્રયાગના અંદરથી એ આપણને યજ્ઞના ફળની પ્રાપ્તિ મળે. તો આજે તમે યજ્ઞ કરી અને આપ અહીંયા પધાર્યા તો આપને જોઈ અને આપણા જેને કહેવાય ને હવે કોણ કેના દર્શન કરીને કૃતજ્ઞતા અનુભવે, અમે અમારી જીવનને અમે કૃતજ્ઞતા અનુભવીએ કે ચાલો ભાઈ તમે તીર્થ કરી અને અમને કે જેમને કહેવાય આપણા મનમાં એમ થાય કે અમે દર્શન કરવા ગયા, પણ આના અંદર ચોખ્ખા શબ્દમાં ગોસ્વામી તુલસીદાસજી લખેલું, મૃદ મંગલ સંત સમાજુ જોજગ જંગમ તીર્થરાજુ. તો જંગમ તીર્થરાજ કયું કહેવાય? હાલતું ચાલતું આ તીર્થરાજ પ્રયાગ કહેવાય, આ જંગમ તીર્થ કહેવાય. એક ક્યારું સ્થાયી તીર્થ છે. તો તીર્થને પાવન કોને કર્યું? એમના ભક્ત જેને રામ ભક્તિ સુરસરિધારા સરસઈ બ્રહ્મ વિચાર ચારા. તો ત્યાં આપણે ત્યાં જઈએ ને એટલે સરસ બ્રહ્મ વિચાર લેવા જઈએ આપણે. તો આજે આપણે આ સત્સંગ મળ્યો, બ્રહ્મ વિચાર મળ્યો, આનાથી બીજું શું આપણું જુએ? ખૂબ ખૂબ તમને દર્શન કરી આનંદ થયો. હવે શું ચાલશે એ કહો.
બસ, આપના આશીર્વાદ મળી.
બસ અમને